બાબરાના નીલવડા ગામે દલિત યુવકને માર મારવાને મામલે દલિત સમાજમાં રોષ. દલિત યુવક વિજયભાઈ ખીમસુરિયાના બે પગ અને એક હાથ ભાંગી નાખવાના સંબંધે બાબરા પોલીસમાં નોંધાયો છે ગુન્હો. બાબરા પોલીસના કર્મચારી રાજેશ્રીબેન વાળાનું ફરિયાદીમાં નામ દાખલ કરવાની માંગ. અમરેલી કલેક્ટર અને અમરેલી એસપીને પાઠવાયું આવેદનપત્ર. દલિત યુવકના સમર્થનમાં પાઠવાયું આવેદનપત્ર. અમરેલી એસપી સંજય ખરાત દ્વારા તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી અપાઈ.
જી વસંતભાઈ.
મારું નામ વસંત ચાવડા છે, સામાજિક કામ કરું છું. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના લીલવડા ગામે અમુક અસામાજિક તત્વો દ્વારા દલિત સમાજના યુવાનના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે અને એ બાબતે એમાં એક પોલીસ પણ સામેલ છે, જેને ફરિયાદ આરોપી તરીકે લેતા નથી. એના માટે તેને આજે અમે કલેક્ટર કચેરીએ આવ્યા છે અને આવેદનપત્ર કલેક્ટરશ્રી અને એસપી સાહેબને આપવાના છે. જો આ આવેદનપત્ર આપ્યા પછી યોગ્ય કાર્યવાહી નહીં થાય તો પછી ઉગ્ર આંદોલનની તૈયારી પોલીસ અને કલેક્ટર બંને રાખે.
મારું નામ વિકી ચાવડા. આજરોજ 26/12/2024ના રોજ જે બાબરા તાલુકાનું જે નીલવડા ગામ છે, જ્યાં અસામાજિક તત્વોએ જે અનુસૂચિત જાતિના જે દીકરાના જે પગ ભાંગી નાખ્યા હતા, એના અનુસંધાને આજે અમરેલી કલેક્ટર કચેરી આવેદનપત્ર માટે સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
જય ભીમ, નમો બુદ્ધાય. અમરેલીથી એડવોકેટ નવચેતનભાઈ પરમાર. આજે બાબરા તાલુકાના નીલવડા ગામે જે અનુજાતિના યુવાન વિજયભાઈના જે બે પગ અને હાથ ભાંગી નાખ્યા છે, એનું કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને ત્યાં પણ ડિમાન્ડ રાખી કે રાજેશ્રીબેન પોલીસવાળા છે, એમનું નામ આરોપી તરીકે નાખવામાં આવે. ખાખી ખાખીને બચાવી રહી એવું લાગી રહ્યું છે. અને ત્યારબાદ અમરેલી એસપી સાહેબને મળેલા અને આજે એમની સાથે બધા આગેવાનો સાથે, પીડિત ભોગ બનનારની સાથે રાખી અને રજૂઆત કરતા અમરેલીના એસપી સંજય ખરાત સાહેબે એવી ખાતરી આપી છે કે આ રાજેશ્રીબેનવાળા જે પોલીસકર્મી છે એને તાત્કાલિક અસરથી અત્યારે અત્યારે સસ્પેન્ડ કરવામાં આવશે. પહેલી વાત. બીજી વાત કે અત્યારે પાંચ આગેવાનો બાબરા પોલીસ સ્ટેશનમાં જશે અને સીસીટીવી ફૂટેજ એમનું જે ચેક છે એ ચેક કરશે અને ત્યાં વાઘેલા સાહેબ છે, વાઘેલા સાહેબ સાથે બેસીને સીસીટીવી ચેક કરવામાં આવશે અને પૂરતો પુરાવો મળશે એટલે બેનનું નામ અંદર દાખલ કરવામાં આવશે, એફઆઈઆરમાં દાખલ કરવામાં આવશે. અને છતાંય અમે સાહેબને એવું કીધું છે કે સાહેબ, 2 દિવસ તમારા અને ત્રીજો દિવસ અમારો. 2 દિવસનો પૂરતો સમય અમે સમાજે આપ્યો છે પોલીસ તંત્રને કે 2 દિવસમાં તમે સીસીટીવી ફૂટેજ ખંગાળી લ્યો, તમારે જે પુરાવા લેવા એ લઈ લ્યો. બેનને અત્યારે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને 2 દિવસની અંદર જો નામ ઉમેરવામાં નહીં આવે તો ગુજરાતભરનો અનુજાતિ સમાજ રોડ ઉપર ઉતરી આવશે, પ્રતિક ઉપવાસ કરશે, અનશન કરશે અને જરૂર પડશે તો આત્મવિલોપન કરશે.
જી.
ગયા 4 દિવસ પહેલાં બાબરા શહેરના નીલવડા ગામ ખાતે એક જે બનાવ બનેલ હતો, તે બનાવ બાબતે અમરેલી જિલ્લા પોલીસ તરફથી, અમારા તરફથી, અમારા જે બાબરા પોલીસ સ્ટેશનના ટીમ છે, એલસીબીની ટીમ છે, એસઓજીની ટીમ છે, પેરોલ ફરલો છે, એના સિવાય અન્ય હેડક્વાર્ટરના માણસો થકી આ જે બનાવના આરોપી છે એમાંથી બે આરોપી પકડી પાડવામાં આવેલ છે અને જે અન્ય આરોપી છે એ માટે અમારી ટીમો કાર્યરત છે. અમે અમારી પાસે જે રીતે વર્ક થાય છે, જે માહિતી છે તે મુજબ ટૂંક સમયમાં આ આરોપીની પણ અમારી તરફથી ધરપકડ કરવામાં આવશે. સાથે સાથે જે આ વિસ્તાર છે એ વિસ્તારના જે પણ સમાજ છે, બંને સમાજ છે અને અન્ય સમાજ છે, તમામ પાસેથી પણ મારી એક અપેક્ષા છે કે ગામમાં અને તમારા વિસ્તારમાં શાંતિની માહોલ બની રહે તે માટે એક સામાજિક સમરસતા તરીકે પ્રયત્ન થવું જોઈએ, સામાજિક સમરસતા જાળવી રાખવી જોઈએ. અમરેલી જિલ્લા પોલીસ વડા તરીકે હું સૌને એક બાંહેધરી આપું છું કે આ ગુનાના કામે જે પણ આરોપી છે એની એક સખતમાં સખત કાયદાનું ભાન, કાયદાની જે જોગવાઈ છે તેના હેઠળ પોલીસ બિલકુલ સખતમાં સખત કાર્યવાહી કરશે. અને માત્ર હાલ પૂરતી જ નહીં, આ જે સમગ્ર કેસ છે એ સમગ્ર કેસના જે અંત સુધી કોર્ટમાં ચાલશે અને પછી સજા પડશે તે સુધી આ કેસ ઉપર અમે ખાસ ટીમ બનાવીને એક વોચ રાખશું. ઇવન ટ્રાયલ દરમિયાન પણ અમે એ અમારી પ્રોસિક્યુશન સેલ છે તે થકી એ કેસમાં જે પણ એવિડન્સીસ છે, જે પુરાવા ભેગા કરવામાં આવે છે, હાલ જે ઇન્વેસ્ટિગેશન આવ્યો છે એની પણ બહુ સરસ સારી રીતે તપાસના કામે પુરાવા ભેગા કરવાનું હોય, સાયન્ટિફિક એવિડન્સીસ લેવાનું હોય, ફરિયાદીના અને એના લાગતા વળગતા સાહેબોના નિવેદનો હોય છે, અન્ય એવિડન્સીસ હોય છે, તે માટે પોલીસ જરૂરી કાર્યવાહી કરી છે. આ જ કેસમાં જે એક એફઆઈઆરમાં અમારા ત્યાં બાબરા પોલીસ સ્ટેશનમાં કામ કરતા એક પોલીસ કોન્સ્ટેબલનું નામ લખાયેલું છે, તે બાબતે પણ હું સૌને એક સર્ટન્ટી આપું છું કે આ વિરુદ્ધ, એમના વિરુદ્ધ જે પણ પુરાવા હશે એ આપના પાસે હોય તો એ અમે આપી દો. આ પુરાવા આધારિત અને પોલીસ પાસે જે પુરાવા આધારિત અમે આગળની કાર્યવાહી કરીશું. હાલ એ જે પોલીસ તરીકે એને જે વર્તન કરેલું છે, જે તપાસનો વિષય છે, તેમ છતાં અમારી પાસે જે પ્રાથમિક માહિતી આવેલી છે, જે રીતના આક્ષેપ થયેલા છે તે પોલીસ ખાતામાં તે બિલકુલ વ્યાજબી નથી, છાજે તેમ નથી, જેથી કરીને અમે એના વિરુદ્ધ એક ડિપાર્ટમેન્ટલ એક્શન પણ લેવાનું નક્કી કરેલું છે અને ત્યાં તે મુજબ અમે ડિપાર્ટમેન્ટલ એક્શન પણ લેશું. Thank you.